નમસ્કાર, આપ જો રહ્યા છો prakopnews અને આજની મોટી ખબરોમાં એક ગંભીર મુદ્દો છે. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના સુકવળા ગામમાં ગૌચરની સરકારી જમીન પર પવનચક્કીના ગેરકાયદેસર થાંભલા ઊભા કરાયા. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના સુકવળા ગામમાં ગ્રામજનો દ્વારા પવનચક્કી પ્રોજેક્ટમાં ગેરકાયદેસર વીજપોલ ઊભા કરવા સામે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આજ રોજ ગામના સરપંચ અને ગ્રામજનો એકઠા થયા અને સરકાર તેમજ સંબંધી અધિકારીઓને આવેદનપત્ર આપીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ તાત્કાલિક બંધ કરવા માંગ કરી. ગ્રામજનોના આક્ષેપ છે કે પવનચક્કી કંપની, કોન્ટ્રાક્ટરો અને ટ્રાન્સપોર્ટ્સ વિના મંજૂરી અને ગ્રામ પંચાયતને જાણ કર્યા વિના ગૌચરની સરકારી જમીન, નદી, નાળા, તળાવ અને રસ્તાઓ પર આડેધડ વીજપોલ નાખી રહ્યા છે. આ વીજપોલ ગ્રામજનો માટે ભવિષ્યમાં ગંભીર દુર્ઘટનાઓનું કારણ બની શકે છે અને ચોમાસા દરમિયાન વીજપોલનો ખતરો અનેક જીવ માટે જીવલેણ બની શકે છે. સરપંચ અને ગ્રામજનો દ્વારા પોલીસ તથા પ્રશાસનને અનેકવાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈપણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. ગામજનો દ્વારા આંદોલન અને પ્રતિકારની ચીમકી આપવામાં આવી છે અને ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપવા તત્પર હોવાનું જણાવ્યું છે. હવે જોવાનું એ છે કે પ્રશાસન કઈ રીતે પગલાં લે છે અને આ ગામજનોની ફરિયાદોને ગંભીરતાપૂર્વક સંભળાય છે કે નહીં. આ મુદ્દા પર વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે. આજ માટે બસ એટલું જ. હવે પછીના સમાચાર માટે જોડાયેલા રહો. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી, prakopnews.
મારું નામ મેટાળિયા સનાભાઈ, સુકવળા ગામમાં સરપંચ તરીકે સેવા આપું છું. અમારા ગામની અંદર ગૌસર જમીન સર્વે નંબર બસો એક એક્યાસીમાં કોઈ પણ પ્રકારની મંજૂરી વગર વિન્ડ ફાર્મે વીજ પોલ નાખી દીધા છે. તો અમે રોકાવા છતાં એ પોલ નાખી દીધા છે. અમે તમામ જગ્યાએ અરજી આપી છે, કલેક્ટરમાં, ડીડીઆમાં, મામલતદારમાં, પીઆઈમાં, પીએસઆઈને, એસપીને, તમામ ઓફિસોમાં આપી છે. તો હજી એના કોઈ પગલાં લીધા નથી. અમે ડિમોલેશનની નોટિસ પણ આપેલી છે, છતાંય એ લોકો કામ ચાલુ રાખે છે. આજની તારીખમાં ગામની નદીમાં છે, નદીની વસોવચ પોલ નાખે છે, છતાંય કામ બંધ કરતા નથી. એટલે બધા દાદાગીરી કરીને પોલ નાખે છે. તો વહેલી તકે આ કામ અટકાવવા અને ગામની નદીમાં પોલ નાખ નાખતા શોર્ટ સર્કિટ થાય ગામમાં મોટી જાનહાની થાય એમ છે. તો આ બસાવવા અમે અત્યારે આવેદનપત્ર મામલતદારમાં આપવા આવ્યા છીએ.
હમ.
આ જે આવેદનપત્ર આપ્યું છે, જો આનો કાંઈ નિકાલ નહીં આવે તો અમે ટૂંક સમયમાં પંચાયતે નોટિસ આપી છે, પંચાયતના ધારા ધોરણ મુજબ જે કરવાનું થાય એ અમે ડિમોલેશન કરી અને રહેશું.
સોરિયા, ગામ સુકવળા.
હમ. હમ.
અમે આજે બાબરા અરજી દેવા આવ્યા છીએ અને આડે ધડ વીજ પોલ પવન ચક્કાના નદીઓમાં, નદી કાંઠામાં આડેધડ પવન ચક્કાના પોલ ઊભા કરવામાં આવે છે. તો અમે આ બે ત્રણ વખત અરજીઓને એવું બધું આપ્યું છે, પણ છતાંય એનો સોલ્યુશન આવતું નથી. તો આજે અમે બાબરા ગામે તાલુકા તાલુકામાં અરજી દેવા આવ્યા છે. તો આનું વહેલી તકે સોલ્યુશન થાય, નકર પછી આગળ કાર્યવાહી કરશું.